તો મિત્રો, તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. આજે મિત્રો ધોરણ 9માં ચેપ્ટર નંબર 7 ત્રિકોણ અને એના જોઈશું આપણે મોસ્ટ આઈએમપી અને સૌથી ઇઝી બે પ્રમેય 7.2 અને 7.3. 7.2માં આ મુજબ છે કે જો ત્રિકોણની અંદર બે બાજુઓ સમાન હોય તો તેમના સામેના ખૂણા બી સરખા હોય છે, અને એનાથી બિલકુલ ઉલટું કે જો ત્રિકોણમાં બે ખૂણા સમાન હોય તો સામેની બાજુ સરખી હોય છે. આ બંને પ્રમેય આપણે સાબિત કરવાના છે અને આ પ્રમેય તમને ચપટી વગાડતા આવડી જશે, મારી ગેરંટી છે. તો અને યાદ રાખજો, પ્રમેય આવડવા કેમ જરૂરી છે કે બીજી પરીક્ષામાં કે જે બી એક્ઝામમાં ત્રીજીમાં તમને અમુક પ્રશ્નો સાબિત કરવા આનંદ મળશે. ઓકે, તો તમને આ આવડવા જરૂરી છે. Let's begin. શરૂઆત કરીએ આપણે પ્રમેય 7.2ની, જેની અંદર આપણને આપ્યું છે બે ત્રિકોણની કોઈ પણ બે બાજુ સરખી લઈ લેવાની છે, એટલે બે બાજુઓ સરખી છે તો તેના સામેના ખૂણા બી સરખા થાય. હું ત્રિકોણ દોરેલું છે, એનું નામ લખી દઉં છું. આ ત્રિકોણ છે, સમજી લો એબીસી. હવે એક વસ્તુ સમજી લો કે સામેની બાજુ કઈ હોય અને સામેના ખૂણા કયા હોય. ધારો કે બાજુ એબી હોય તો સામેની બાજુ સામેનો ખૂણો સી છે, બાજુ એસી હોય તો સામેનો ખૂણો બી છે, અને ખૂણો એ હોય તો સામેની બાજુ બીસી છે. ટૂંકમાં તમને એક શોર્ટકટ બતાવું, એબી કીધું હોય ને તો રહી ગયું કોણ? સી. તો એબીની સામેનો ખૂણો સી. એસી કીધું હોય ને તો રહી ગયું કોણ? એસી એટલે શેમાં રહી ગયું? એબીસીમાં. શું રહી ગયું? એસી કીધું તો બી રહી ગયું, તો સામેનો ખૂણો બી. અને જો ખૂણો બી કીધો હોય તો સામેની બાજુ આવશે એસી. સમજી ગયા? એટલે તમારે બહુ આમ કન્ફ્યુઝ નહીં થવાનું. ચલો, તો આ ત્રિકોણ એબીસી આપેલે છે આપણને. પક્ષમાં હંમેશા જે માહિતી આપેલી છે એ લખીશું. તો પક્ષમાં શું આપ્યું છે આપણને? પક્ષમાં આપ્યું છે કે ત્રિકોણ એબીસી છે. અહીંયા લખી દઈશું, પક્ષમાં લખીશું આપણે કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી. આ આપણને બે બાજુ સરખી આપી છે આ બંને. અને સાધ્ય એટલે આપણે જે સાબિત કરવાનું છે, શું સાબિત કરવાનું છે? કે એબીનો સામેનો ખૂણો સી અને એસીનો સામેનો ખૂણો બી સરખા હોય, મતલબ સરખી બાજુના સામેના ખૂણા સરખા. આ આપણે સાબિત કરવાનું છે. ઓકે, તો સાબિતી સ્ટાર્ટ કરીશું. આ બંને પ્રમેયની સાબિતી એક જ સ્ટાઇલમાં સ્ટાર્ટ થશે. સૌથી પહેલા ખૂણો એ, એનો આપણે દ્વિભાજક દોરલો. એનો દ્વિભાજક દોરો જે બીસીને ડીમાં છેદે છે. હવે તમને કહું આ દ્વિભાજક શું છે એ બી કહી દઉં તમને. દ્વિભાજક એટલે જે ખૂણાના બે સરખા ભાગ કરે, બરાબર ને? તો આપણે સૌથી પહેલાં લખીશું અહીંયા કે ભાઈ ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક રચો જે બીસીને ડીમાં છેદે છે. પહેલો વાક્ય શું રચો બકા? દ્વિભાજક. ત્રિકોણ એબીસીમાં એનો દ્વિભાજક રચો જે બીસીને ડીમાં છેદે છે. હવે આનો મતલબ ખબર પડે ને તમને કે જે દ્વિભાજક એટલે બંને આ ખૂણા સરખા છે. કયા બંને ખૂણા? આ એનો અડધો ભાગ આ અને અડધો ભાગ આ. ઓકે, એટલે આનું તમારે આખું નામ બોલવું તો તમે આમ કહી શકો છો બીએડી અને સીએડી. ખૂણો એ કહેશો તો નહીં ચાલશે, આખું નામ બોલશો બીએડી સીએડી. ઓકે, હવે તમને આની અંદર બે ત્રિકોણ દેખાય છે મેરે ભાઈ, એક આ ત્રિકોણ, એક આ ત્રિકોણ દેખાય. બસ આ બે ત્રિકોણને આપણે સરખા બતાવે છે અને આપણે થ્રી ઇડિયટ્સ બતાવીશું, મતલબ ત્રણ વસ્તુ સરખી બતાવીશું એટલે આપણું કામ પૂરું, બરાબર ને? ઓકે, તો let's begin. કયા કયા બે ત્રિકોણ લઈશું આપણે? બીએડી, બેડ અને કેડ, બરાબર ને? સીએડી. તો લઈશું આપણે ત્રિકોણ બીએડી તથા ત્રિકોણ સીએડીમાં. બોલો, બીએડી અને સીએડીમાં કઈ કઈ વસ્તુ સરખી છે? તો પહેલી વસ્તુ છે કે ભાઈ એબી અને એસી બંને સરખા છે. ક્યાંથી આપણને લાયા ભાઈ? પક્ષમાંથી. એબી બરાબર એસી કહાં સે લાયા ભીડું? પક્ષમાંથી. ઓકે, બીજું શું સરખું છે? બીએડી અને સીએડી. કેમ ભાઈ? કે આપણે આ દ્વિભાજક બનાવ્યું છે. દ્વિભાજક એટલે આ બે ખૂણા સરખા જ હોય. કયો ખૂણો બકા? બીએડી અને સીએડી. ખૂણો બીએડી બરાબર ખૂણો સીએડી. ક્યાંથી લાયા બકા? રચનાથી. શેનાથી? રચનાથી. રચના ખબર પડે ને, એટલે પેલું રચના એટલે કોઈ નામ નથી, રચના એટલે આની આકૃતિ પરથી. ઓકે, બે વસ્તુ તો સરખી થઈ ગઈ છે. હવે ત્રીજી વસ્તુ બોલો કોણ છે? ઇન દોનો મેં ચોર કોણ? ઇન દોનો મેં ચોર છે એડી. એડી એડી બંનેમાં છે, તો એડી બરાબર એડી સામાન્ય બાજુ. બોલો કેટલી વસ્તુ સરખી થઈ ગઈ? ત્રણ વસ્તુ. બાજુ ખૂણો બાજુ, બા ખૂણો ખૂ બાજુ બા, બા ખૂ બા. તો બા ખૂ બા શરત મુજબ આ જે બંને ત્રિકોણો છે બીએડી અને સીએડી, ત્રિકોણ બીએડી બરાબર ત્રિકોણ એકરૂપ સીએડી થશે, શરત થઈ ગઈ છે. અને જ્યારે બી ત્રિકોણ સરખા થાય તો એની બાકીની વસ્તુઓ બી સરખી થાય. મતલબ આ બંને ત્રિકોણો સરખા છે તો ખૂણા બી સરખા થશે. આ ખૂણો બી અને સી બી સરખો થશે, સરખો થશે. લખી દઈએ કે એબીડી બરાબર એસીડી થશે.
હવે એબીડી કહો કે એબીસી કહો, બંનેમાં તો વચ્ચે બી જ આવશે, એટલે બી લઈ લો. માટે ખૂણો બી બરાબર ખૂણો સી. આ થઈ ગયો આપણો પ્રમેય સાબિત અને તમારા 4 માર્ક્સ ખિસ્સામાં, બરાબર? આગળ જોઈએ એનો ભાઈ બીજો, એનાથી બિલકુલ ઉલટું. તો મિત્રો, બીજો જે પ્રમેય છે 7.3, એનો બિલકુલ ઉલટું છે, પ્રતીપ છે કે જો ત્રિકોણની સમાન ખૂણા હોય તો તેમની સામેની બાજુઓ બી સમાન હોય છે. મતલબ આ વખતે આપણને ખૂણા સરખા આપ્યા છે, બરાબર ને? પેલામાં બાજુ સમાન છે. એક્ઝામમાં તમને પ્રમેયના નંબર નહીં આપ્યા છે, તમને ખાલી વિધાન આપ્યું છે, તો તમારે સમજીને જ કરવાનું રહેશે. એટલે આપણે નંબર પર નહીં યાદ રાખવાનું, આપણે વિધાન પર યાદ રાખવાનું કે ભાઈ, જો ત્રિકોણના કોઈ બી ત્રિકોણને બે ખૂણા સમાન હોય તો તેમની સામેની બાજુ સમાન હોય. તો આપણી પાસે ધારો કે ત્રિકોણ એબીસી છે અને આના ખૂણા બી અને સી આપણે સમાન લીધા છે, બરાબર? આ બે સરખા છે. તો અહીંયા લખીશું આપણે પક્ષમાં. પક્ષમાં જે માહિતી હોય એ લખવાની આપણે. તો આપણે અહીંયા લખીશું પક્ષમાં શું માહિતી આપી છે મિત્રો, કે ભાઈ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી અને સી સમાન છે. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી સાધ્ય. એટલે આપણું જે લક્ષ્ય શું છે આને સાબિત કરવાનું? આપણું લક્ષ્ય એ છે કે આ સમાન હોય તો આની સામેની બાજુ એસી અને આની સામેની બાજુ એબી સરખી. ખૂણા સરખા તો સામેની બાજુ બી સરખી. બીની સામેની બાજુ શું થશે? એસી. એટલે કે બી હોય તો રહી ગયું કોણ? એસી. તો એસી બરાબર એબી આપણે સાધ્ય છે. સાબિતી એનું એ જ. ફરીથી આમાં બી આપણે શું દોરવાનું છે ભાઈ? દ્વિભાજક. આ ખૂણા એનો દ્વિભાજક દોરવાનું. તમે ફૂટપટ્ટીથી દોરી નાખજો, કદાચ થોડીક આડી અવડી થઈ જાય તો બી ચાલશે. આ એનો દ્વિભાજક છે, સીધી કરી દઈએ આને. એનો દ્વિભાજક દોરીશું જે બીસીને ડીમાં છેદશે. તો અહીંયા લખીશું આપણે ભાઈ, અહીંયા લખીશું મિત્રો, ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક, એનો દ્વિભાજક બીસીને ડીમાં છેદે છે. ઓકે, હવે જે દ્વિભાજકનો મતલબ ફરીથી સમજાય તો કે આ બે ખૂણાને શું કરે? સરખો. ખૂણાના બે સરખા ભાગ કરીને કહેવાય દ્વિભાજક, બરાબર? એટલે આ બે ખૂણા સરખા થઈ ગયા. હવે આમાં બી તમારે આ બે ત્રિકોણ લેવાનું છે. આ બે ત્રિકોણ દેખાય છે મેરે ભાઈ, એક હે બીએડી, એક હે સીએડી, બેડ કેડ, બરાબર નહીં? યાદ રાખજો. તો ત્રિકોણ બીએડી અને ત્રિકોણ બીએડી તથા ત્રિકોણ સીએડીમાં કોણ કોણ સરખું છે ભાઈ? જો ધ્યાન દેજો, આપણને આપ્યું છે શું? પક્ષમાં ખૂણો બી બરાબર ખૂણો સી. અહીંયા લખી દઈએ, ખૂણો બી બરાબર ખૂણો સી. ક્યાંથી લાયા ભાઈ? પક્ષમાંથી લાયા. બીજું, દ્વિભાજકનો આ ખૂણો છે ને, આ બે, આ બી સરખા છે, મેં નિશાન કર્યા છે. કયા? પૂરું નામ લખો, બીએડી, સીએડી. જ્યારે ખૂણાની અંદર ખૂણો હોય તો પૂરું નામ લખવાનું હો. એકલો ખૂણો હોય તો ચાલે. બીએડી બરાબર સીએડી. આ બી ક્યાંથી લાયા આપણે? રચનાથી, આકૃતિ દોરી એનાથી. આપણે આ બીડી એડી દોર્યો ને એનાથી. બીજું શું સરખું છે? ફરીથી, ઇન દોનો મેં ચોર કોણ? એડી એડી. બંનેમાં સરખું કોણ છે? એડી એડી. સામાન્ય બાજુ. ખાલી ફરક એટલું છે કે આમાં બે ખૂણાની એક બાજુ સરખી છે, પેલામાં બે બાજુને ખૂણો સરખો હતો. તો આમાં શરત લાગશે ખૂ ખૂ બા. કઈ બા? ખૂણો ખૂણો બા, એટલે ખૂણો ખૂણો બાજુ, ખૂ ખૂ બા. શરત મુજબ આ બંને ત્રિકોણો સરખા થઈ જશે. કયા કયા? ત્રિકોણ બીએડી એકરૂપ ત્રિકોણ સીએડી. અને જો ત્રિકોણ સરખા થાય તો બાકીના અંગો બી સરખા થઈ જાય. એટલે તમે અહીંયા આ બંને બાજુ બી લખી શકો છો. માટે એસી બરાબર એબી. આપણે સાબિત થઈ ગયું. એબી બરાબર એસી બી લખી શકો છો. આ આપણો પ્રમેય પૂરો. તો મિત્રો, આ પ્રમેય તમારે યાદ રાખવાની એક શોર્ટકટ રીત બતાવું તમને, એક જ વખત યાદ રહી જશે. તમારે શું કરવાનું? આ જે ત્રિકોણમાં નામ લીધા છે ને એબીસી, એના બદલે કોઈ બી તમારા નામના નામ લઈ લેવાના. ધારો કે તમારું નામ જે બી હોય એના ત્રણ અક્ષર લઈ લેવાના અને પછી ફરીથી સાબિત કરવાનું. જો તમને આવડી જાય તો બીજી વખત તમારે આ પ્રમેય જોવાની જરૂર નથી, બરાબર ને? બીજી વખત આ પ્રમેય જોવાની જરૂર નથી. તો તૈયારી કરો, આગળ વધો, શુભમ. અને હા મિત્રો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂર કરશો, તમને તમારા કામના વિડીયો મળતા રહેશે.